D N T V, a leading local news channel of Vadodara.
આજરોજ ભારત બંધના એલાનને પગલે નેત્રંગ તાલુકાના બજારો સજ્જડ બંધ રહ્યા હતા. એસસી અને એસટીમાં ક્રિમિલિયર માટે અનામતને લઈને એકવીસ ઓગસ્ટે ભારત બંધની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ઘણા દલિત અને આદિવાસી સંગઠનોએ ક્રિમિલિયર માટે આરક્ષણ પર સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું, જેને લઈને નેત્રંગ નગરના બજાર સહિત ચાર રસ્તા સ્થિત તમામ દુકાનદારો દ્વારા બંધ પાડી ભારત બંધના એલાનને સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું. ભારત બંધના એલાનને સ્વૈચ્છિક રીતે નેત્રંગના વેપારી વર્ગ દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું, જેમાં નેત્રંગના તમામ બજાર સહિત લારી ગલ્લા બંધ રાખવામાં આવ્યા હતા.